નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી નરસિંહભગતછાત્રાલય અને સંલગ્ન છાત્રાલય દ્વારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની પરિચય પુસ્તિકા વિમોચન કાર્યક્રમ યોજાયો. અમદાવાદ શહેરના પાલડી ખાતે આવેલ શ્રી નરહરિ છાત્રાલય તથા સમૂહલગ્ન છાત્રાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની પરિચય પુસ્તિકા વિમોચન કાર્યક્રમ અમદાવાદના નરોત્તમ ઝવેરી હોલ ખાતે યોજાયો. આ પરિચય પુસ્તક વિમોચન કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને શ્રી RS Ninama, IAS, Director General, Sport Authority of Gujarat, Gandhinagar તેમજ IAS DM Solanki, Regional Commissioner of Municipality ભાવનગરના કેડી કાપડિયા, એમ પ્રભાકર અને રજનીકાંત એચ દંતાણિયા તેમજ અન્ય મહાનુભાવો આ પુસ્તક વિમોચન કાર્યક્રમમાં હાજરી આપી. આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પુસ્તક વિમોચન કાર્યક્રમમાં શ્રીનાથ નરસિંહ ભગત છાત્રાલય અને સંલગ્ન છાત્રાલયના 700 જેટલા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી.